અસલામ વાલેકુમ મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા બ્લોગમાં. તો મિત્રો, આજે અમે આવી ગયા છીએ Ahmedabad International Airport, Sardar Vallabhbhai Patel Airport. તમે જોઈ શકો છો એનો વ્યૂ. આ છે ટર્મિનલ ટુનું વ્યૂ. આજે હાજીઓની ઘર વાપસી છે, તો બધા હાજીઓને લેવા આવેલા છે. તમે એનો વ્યૂ જોઈ શકો છો. આ ગાડીઓની પાર્કિંગ છે. તો મિત્રો, વિડીયોમાં બનેલા રહો, તમને આગળનો વ્યૂ બતાવવામાં આવશે અને હાજીઓ કેટલા વાગે બહાર આવે છે એનું પણ કહેવામાં આવશે. તો મિત્રો, વિડીયોમાં બનેલા રહો, બાકી આગળની માહિતી તમને આપશું જેમ જેમ મળશે તેમ. તો મળીએ આગળના વિડીયોમાં. તો મિત્રો, આપણા એક ભાઈ આવી રહ્યા, મજુભાઈ કરીને નામ છે એનું, અને એ હાલ બી આવી ગયા એને ભાઈને લેવા. તો આપણે એને વાટજીનું બોલાવો, તો આપણે એનું શું કહેવાય, આપણે ઇસ્તિકબાલ કરીએ. બાકી હજુ હું તો કઈ જોઈ ખબર નહીં, હાલ તો એને ભાઈને લેવા આવી, તો આપણે જોઈએ કે ભાઈ કઈ આવે. તો મને કોઈ તમે તમારી વારી વાટ જુઓ, હું આવું. તો વીડિયો બનેલા રહો, તમને અમે મજુભાઈથી આજ બતાડીએ. એ આપણે એક આગળના વિડીયોમાં આવી ચૂકેલા તારા સિતારાવાળા વિડીયોમાં, કાશ્મીર ગયા હતા એ વખત. તો આજ ફીરથી એનું તમને મુલાકાત કરાવીએ. તો મિત્રો, વિડીયોમાં બનેલા રહો. તો ભાઈ, ફાઇનલી આપણા મજુભાઈ આપણે મળી જાય. તમે જુઓ ખાલી, આપણા મજુભાઈ આવી, જેની તમને બે શબ્દથી ઇંતજાર હતો. જુઓ તમે, આપણા શેઠ જીવો ભાઈ, બે ત્રણ બેન્સોના માલિક છે. આ જો, આ તમે એનો સ્વેગ જુઓ ખાલી. તો મિત્રો, અમે હાલ જે આવી ગયા છીએ અમદાવાદ, હાલ પૂરા સિટીમાં ફરી રહ્યા છો, તમે જોઈ શકો છો. હજી હાજીઓને આવવાની થોડી વાર લાગશે. આપણા મજુ શેઠ,
સરદારભાઈ બધા સરદારભાઈ.
સરદાર વલ્લભભાઈ પટેલ, લોખંડી પુરુષ. તો મિત્રો, હાલ બી આપણે ફરી રહ્યા છીએ અમદાવાદ એરપોર્ટ પર જ છીએ, પણ થોડા બહાર ફરવા આવ્યા છીએ. તમે જોઈ શકો છો એ પ્રમાણે આ ચાર ચોક છે અને હાલ બહાર આવ્યા છીએ થોડા નાસ્તા પાણી કરવા માટે. આ તમે રોડ જુઓ ખાલી, મસ્ત. એરપોર્ટના રોડ શિખર ચમ હારા હોય, બીજા બધા રોડમાં કોઈ લેવા નહીં રહેતું. બાકી એરપોર્ટ પર શું બધા સેલિબ્રિટીઓ આવી એટલે રોડ હારા રાખી રહે મારા હિસાબથી. તમે જોઈ શકો છો એ પ્રમાણે છે હાજીઓની આવવામાં અડધો પોણો કલાક લાગશે, એટલે હાલ બધા થોડા બહાર આવ્યા છીએ. બાકી આ મજુ શેઠ, મજુ શેઠ, મજુ શેઠ હાલ થોડા બિઝી છે છોકરો સાથે. બાકી આ તમે જોઈ શકો છો. મજુ શેઠ, કેટલી વાર લાગશે હાજીઓની આવવામાં?
એની હવામાં હજુ અડધાથી પોણો કલાક થશે.
ભાઈ, તો હજી અડધો પોણો કલાક લાગશે. તો ભાઈ, આપણે મજુ
ફ્લાઇટ આપણું અત્યારે અત્યારે રનવે પર એન્ટર થઈ ગયું છે.
હવે આપણો મજુ શેઠ ચોક ફરવા લઈ જાય એટલે ચોક જુઓ તો લઈ જોઈ.
હવે અંદર થોડા ફરીને પછી હાજીઓને લઈને પછી આપણે પાછા ફરીશું છાપી.
છાપી. હા, તો ભાઈ, છાપીમાં કોઈ કોમકાજ હોય ને તો આપણું આ મોટું મોટું મોટું
મોટું.
મોટું મોથું હોય તો વાત કરજો ભાઈને, તમને કોઈ કોમ કરી આલજે. એનો એનો ચાર્જ લે, એનો ચાર્જ થોડો ડબલ હે. બાકી ભાઈ ખબર નહીં હવે કેટલા લે, તમે કોન્ટેક્ટ કરજો. નંબર હવે મને કમેન્ટ કરજો જેને કોમ હોય, હું નંબર વોટ્સઅપ કરું તમને. એવું કેવું બરોબર કે ભાઈ કાશ્મીર ફરેલો, કન્યાકુમારી ફરેલો, બધે ફરેલો. તમે તાર જે ગાડી લેવી હોય તમે તાર લઈ લેજો ભાઈ ફાણથી. ચલો ભાઈ, મળીએ આગળ પછી વિડીયો. કે થોડી વાર માટે આલો કે મારા ઘેર આખો આવી. તો મિત્રો, તમે જોઈ શકો છો એ પ્રમાણે આપણા હાજી હવે આવી ગયા છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે. તો હવે મિત્રો, આપણે મળીએ આપણા આગળના નવા બ્લોગમાં. તો જે ભાઈઓએ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખે અને બેલ આઇકન દબાવી નાખે, જેથી આપણો કોઈ નવો વિડીયો આવે તો તેને નોટિફિકેશન મળી જાય. તો મિત્રો, મળીએ આપણે આપણા નવા બ્લોગ.